ઓડિશામાં કોંગ્રેસની વિદ્યાર્થી સંગઠન NSUIના પ્રમુખ દ્વારા ઓગણીસ વર્ષની વિદ્યાર્થીને રાત્રિ ભોજન દરમિયાન ડ્રગ્સ પીવડાવી બળાત્કાર કરવામાં આવવાની ઘટનાના સામે આવી છે. આ ઘટનામાં વિરોધમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બારડોલી દ્વારા શહીદ ચોક, મુદિત પેલેસ, બારડોલી ખાતે વિરોધ પ્રદર્શન યોજાયું. આ પ્રદર્શન દ્વારા એબીવીપીએ ઘૃણાસ્પદ કૃત્યની નિંદા કરી NSUIના હાય હાયના સૂત્રોચ્ચાર કરી વિવિધ પોસ્ટરો બતાવી વિરોધ નોંધાવ્યો. આરોપી સામે કડક કાર્યવાહીની માંગણી કરી છે. પ્રદર્શનમાં વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો છે.
જય હિન્દ, જય ભારત. આજે સમગ્ર ભારતમાં ચર્ચાનો વિષય એવો ઓડિશા. ઓડિશામાં NSUIના પ્રમુખ દ્વારા ઓગણીસ વર્ષની બાળકીને રાત્રે જમવા પર બોલાવી તેના ખાવામાં ડ્રગ્સ ઉમેરી અને તેના ઉપર દુષ્કર્મ આચર્યું છે. ત્યારે આજે હું બારડોલી તાલુકાના સહમંત્રી તરીકે એબીવીપીના સર્વ કાર્યકર્તાઓ સાથે બારડોલીમાં વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા છે. અમારી ભારત સરકારને એક જ અપીલ છે કે આવા નરાધમ એવા જેમણે પણ દુષ્કર્મ આચર્યું છે બાળકી પર, તેને સજા થાય અને તેને ન્યાય મળે. જય હિન્દ.
નમસ્તે, હું યુવરાજસિંહ મનોજસિંહ તોમર, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બારડોલી નગર મંત્રી. ઓડિશામાં NSUIના પ્રમુખ પ્રમુખે ઓગણીસ વર્ષની વિદ્યાર્થીની સાથે ખાવામાં ડ્રગ્સ મિલાવી એનું દુષ્કર્મ કર્યું, તેના વિરોધમાં અમે સૌ ભેગા થયા છે. આની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નિંદા કરે છે અને સરકારથી અમારી માંગ છે કે આનું નિવારણ લાવે અને ગુનેગારોને કડીથી કડી સજા આપે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.